અંકલેશ્વરના સુરવાડીના પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં તસ્કરો ત્રાટક્યા હતા. શ્વાન ભસતા તસ્કરોએ ભાગવું પડ્યું હતું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. અંકલેશ્વરમાં છેલ્લા 15 દિવસમાં રાત્રિના તસ્કરો ચોરી કરવા આવતા હોવાની ત્રીજી ઘટના સામે આવી છે, જેના સીસીટીવી સામે આવ્યા છે. અગાઉ બે ઘટનામાં તસ્કરો સોસાયટીમાં લટાર મારતા બિંદાસ જોવા મળ્યા હતા. આ વચ્ચે પોલીસનો ખોફ વગર ચોરી કરવાની ફિરાકમાં ફરતા તસ્કરોને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના સુરવાડી ગામની પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં ગત રાત્રિના તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો સોસાયટીમાં બંધ મકાન ચોરીને અંજામ આપવા શોધી રહ્યા હતા. તે દરમિયાન જ ગલીમાં ફરતા કૂતરાઓએ અચાનક ભસવાનું ચાલુ કર્યું હતું, જેને લઈ બંને સોસાયટીમાં તસ્કરોએ ભાગવું પડ્યું હતું. તસ્કરો ભાગવાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા. સમગ્ર મામલો સામે આવ્યો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.